અંજાર શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા વાલ્મીકીવાસ અને પોલીસ જવાનો સાથે રક્ષાબંધન ઉજવણી. અંજાર શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે સામાજિક સમરસતાનો સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમ અંતર્ગત વાલ્મીકીવાસ વિસ્તારમાં ભાઈઓને તથા કાયદાના રખેવાળ અંજાર પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષા કવચ અર્પણ કરાયું. આ અવસરે શહેર સંગઠનના પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસ, અંજાર પીઆઈ શ્રી ગોહિલ સાહેબ, મહામંત્રી શ્રી અશ્વિન ડાડા તથા ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પંડ્યા હાજર રહ્યા હતા. સોનાની મઢેલી દ્વારકા પણ એક સૂતરના દોરા સામે ઝાંખી પડે તેવી ભાવના સાથે બહેનોએ લાવેલી રાખડી જ્યારે ભાઈના હાથનું આભૂષણ બની, ત્યારે નિસ્વાર્થ લાગણી અને રક્ષાના આશીર્વાદ સાથે ભાઈ બહેનના અતૂટ સંબંધની અનુભૂતિ થઈ હતી. કાર્યક્રમ દરમિયાન પોલીસ સ્ટેશન અંજારમાં પવિત્ર સંદેશ સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણ સુરક્ષા અને હરિયાળીનો સંદેશ ફેલાવવા માટે આ કામગીરીને અનોખું મહત્વ મળ્યું છે. આ પ્રસંગે અંજાર શહેર ભાજપ મહિલા મોરચાની પ્રમુખ સોનલબેન મહેતા, કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચા મંત્રી જયશ્રીબેન મહેતા, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, મહિલા મોરચા મહામંત્રી વૈશાલીબેન સોરઠિયા, શહેર ભાજપ મંત્રી મંજુલાબેન ચૌહાણ, મહિલા મોરચાની હોદ્દેદાર ધનુબેન ગઢવી, પૂજાબેન બારમેડા, નજમાબેન બાયડ, સંદીપાબેન સોની સહિત હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સામાજિક સમરસતા અને પરસ્પર સ્નેહ, પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનો સંદેશ અંજાર શહેરમાં વ્યાપક રીતે પ્રસરી ગયો. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.